મોટી કાર્યવાહી કરવામાં આવી છે એક જ દિવસમાં પોલીસે સત્તર જેટલા તત્વો સામે પાસા હેઠળ કડક લીધા છે સુરત પોલીસ દ્વારા ગુનેગારો અને અસામાજિક તત્વો પર લગામ કસવામાં આવી રહી છે આજે સુરત પોલીસે સત્તર જેટલા ઈસમોને પાસા હેઠળ કાર્યવાહી કરી અલગ અલગ જેલોમાં ધકે લીધા છે આ સત્તર ઈસમોમાં બુટલેગરો આરટીઆઈ કરીને ખલણી વસુલનારા અને સામાન્ય લોકોને ધમકાવનારા અસામાજિક તત્વોનો સમાવેશ થાય છે પોલીસના કાર્યવાહીથી શહેરમાં ખળભળાટ મચી ગયો છે સૌથી મહત્વની વાત કરીએ તો પાસા હેઠળ જે લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં સુરતના એક કોર્પોરેટર રાજેશ મોરડિયાનો પણ સમાવેશ થાય છે રાજેશ મોરડિયા વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આરટીઆઈ કરીને લોકો પાસેથી ખંડણી માંગવાનો ગુનો દાખલ થયો હતો આ ગુનો દાખલ થયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણાની જેલમાં મોકલી આપ્યો છે આ ઉપરાંત સુરતનો કુખ્યાત અને આરટીઆઈના આધારે લોકો પાસેથી ખંડણી વસૂલવામાં માહેર લલિત ડોંડાને પણ પોલીસે પાસા હેઠળ ભુજની જેલમાં ધકેલી દીધો છે લલિત ડોંડા સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખંડણી અને ધમકી આપવાના કોઈ ત્રણ ગુનાઓ દાખલ છે પોલીસે માત્ર ખંડણીખોરો પર જ નહીં પરંતુ બુટલેગરો પર સકંજો કસ્યો છે ભરત પાટિલ અને અનિલ દૈમા નામના બે કુખ્યાત બુટલેગરોને પણ પાસા હેઠળ અમદાવાદની જેલમાં મોકલવામાં આવ્યા છે આ કાર્યવાહીથી શહેરના બુટલેગર આલમમાં ફફડાટ ફેલાઈ ગયો છે તો બીજી તરફ સુરતની કાપડ માર્કેટમાં અવારનવાર લોકો સાથે છેતરપિંડી અને ઠગાઈ કરતા ચાર આરોપીઓની પણ પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે આ ચાર આરોપીઓમાં શૈલેષ ખેની દિનેશ પાટીલ આબિદ રિઝવાની અને અનિલ કુમાર મિશ્રાનો સમાવેશ થાય છે પોલીસે શૈલેષ કુમાર અને આબિદને અમદાવાદની જેલમાં જ્યારે દિનેશ પાટીલ અને અનિલકુમાર મિશ્રાને ભુજની જેલમાં મોકલી આપ્યા છે